વેજીટેબલ ગોટાળો બનાવવા માટે મેં અહીં રીંગણ, બટેકા, લીલા મરચાં અને ડુંગળી લીધા છે અને સાથે જ બે મોટા ચમચા જેટલા બેસનને લઈ અને એને ધીમા તાપે શેકવા માટે મૂક્યું છે. સતત હલાવતા હલાવતા બેસનમાંથી જ્યારે સુગંધ આવવા માંડે ત્યાં સુધી એને શેકવાનું છે, પણ સાથે ધ્યાન રાખવાનું છે કે બેસનનો કલર ના બદલાવવો જોઈએ. બે જ મિનિટમાં બેસન શેકાઈ જાય એટલે આપણે ગેસ પરથી નીચે ઉતારી લેવાનું છે અને ત્યાર પછી એમાં ખાંડેલા તલનો ભૂકો અને નાળિયેરનું છીણ ઉમેરી દેવાનું છે અને ફરી આપણે એને એક વખત સરસથી હલાવી લઈશું. ત્યાર પછી એમાં આપણે આદુની પેસ્ટ અને લસણની ચટણી કે જે મેં લાલ મરચું, મીઠું અને લસણ ખાંડી અને બનાવેલી છે, તાજી બનાવેલી આ ચટણી થોડી ઉમેરવાની છે. ફરી બધું હલાવી લઈએ આપણે એકવાર, કારણ કે બેસન ગરમ હોવાથી જો હલાવીએ નહીં તો એ બળી જશે. હવે એમાં આપણે હળદર, લાલ મરચું પાવડર, ત્યાર પછી બે મોટા ચમચા જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને ફરી એક વખત હલાવી લઈએ. બેસન બહુ જ ગરમ હોવાથી હાથેથી મિક્સ કરવાનો પ્રયત્ન ના કરવો. ત્યાર પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરી રહી છું. ફરી એક વખત હલાવી લઉં. ત્યાર પછી એમાં ગરમ મસાલો પાવડર ઉમેરી રહી છું અને સાથે જ સ્વાદ મુજબ થોડો ગોળ ઉમેરી રહી છું. જો તમારા ઘરમાં ગળપણ ના ખવાતું હોય તો આ સ્ટેપ તમે સ્કીપ કરી શકો છો. અને સાથે જ એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી અને આ બધો જ મસાલો બરાબર મિક્સ કરી લેવાનો છે. વેજીટેબલ ગોટાળો તમે કારેલા કે પરવળ કે અન્ય કોઈ પણ શાક જે તમને ભાવતા હોય એ ઉમેરીને તમે લઈ શકો છો, પણ મારા ઘરમાં આટલા જ શાક ખવાય છે એટલે મેં બહુ વધારે કારેલા કે પરવળ કે એવા શાક લીધા નથી. બરાબર હલાવી અને બધો જ મસાલો મિક્સ થઈ ગયો એટલે થોડો લીંબુનો રસ ઉમેર્યો છે અને ફરીથી હલાવી લઉં છું.
હવે આ વખતે બધા જ મસાલાને બરાબર મિક્સ કર્યા પછી એક વખત ચાખી લેવું કે જેથી કોઈ વસ્તુ વધતી ઓછી કરવી હોય તો ઉમેરી શકાય. હવે એમાં આપણે બધા જ મસાલાને શાકની અંદર કાપો કરી અને ઊંડે સુધી દબાવીને ભરી દેવાનો છે. બધા જ શાકમાં આ રીતે મસાલો ભર્યા પછી આપણે આ શાકને વરાળથી બાફવાનું છે. રીંગણ, બટાકા, લીલા મરચાં અને ડુંગળીમાં આ મસાલો ભરી અને જ્યારે એને બાફીએ ત્યારે એટલી સરસ સુગંધ આવે છે કે શાક ચડતું હોય ત્યાં જ આપણને ખાવાનું મન થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો આ વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે બધા જ શાકભાજીને ભરી લીધા છે અને સાથે જ જે મસાલો થોડો વધે તો એને પણ આ શાકભાજીની ઉપર ભભરાવી દેવાનો અને એ પછી બધા શાકને વરાળથી આપણે બાફી લેવાના છે. બધો જ મસાલો આ રીતે ઉમેરી દેવાનો છે અને ત્યાર પછી શાકને આપણે વરાળથી બાફવા મૂકવાનું છે. આ રીતે તમે ઈચ્છો તો ઢોકળિયામાં પણ બાફી શકો છો. ત્યાર પછી હવે શાકની ગ્રેવી બનાવવા માટે થોડા કાજુ પલાળ્યા છે, થોડી ડુંગળી, ટમેટું અને પલાળેલા કાજુ બધું બરાબર મિક્સ કરી અને મિક્સરમાં પીસી લેવાનું છે. જરૂર જણાય તો થોડું પાણી ઉમેરવું. કાજુ ઉમેરવાથી ગ્રેવીનું ટેક્સચર એકદમ ક્રીમી બને છે અને સ્વાદમાં પણ સારું લાગે છે. જુઓ, આ રીતે આપણી ગ્રેવી પીસાઈ ગઈ છે. હવે આપણું શાક પણ બધું બફાઈ ગયું છે. તો એક મોટું જાડું તળિયાવાળું વાસણ મેં મૂક્યું છે ગેસ પર અને એમાં હું લગભગ એકથી દોઢ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી રહી છું. અને સાથે જ વઘારમાં એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને તજ લવિંગના પીસ થોડા ઉમેરી રહી છું.
હવે તેલ ગરમ થાય કે તરત જ આપણે જે ગ્રેવી તૈયાર કરી છે એને ઉમેરી દેવાની છે અને સતત હલાવતા હલાવતા ગ્રેવીને એકવાર પકાવી લેવાની છે. હવે મિક્સર જારમાં થોડું પાણી લઈ અને ઉમેરી રહી છું કે જેથી ગ્રેવી તળિયે બેસે નહીં. અને ત્યાર પછી આપણા બેઝિક મસાલા આપણે ગ્રેવીમાં ઉમેરવાના છે. પણ સૌથી પહેલાં લસણની કળીઓ અને થોડી લસણની ચટણી પણ હું ઉમેરી રહી છું. ઘણા આ શાકમાં આખો જ લસણ ઉમેરી દેતા હોય છે, આખું આખી જે ગાંઠ હોય લસણની એ ઉમેરતા હોય છે, પણ મને એવું યોગ્ય ના લાગ્યું એટલે હું આ રીતે લસણ ઉમેરી રહી છું. અને ફરી એક વખત બધું હલાવી લઈએ. હવે આપણા બેઝિક મસાલામાં સૌથી પહેલાં હળદર પાવડર, ત્યાર પછી એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને ત્યાર પછી એમાં ગરમ મસાલો અને સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈએ. અને ફરી હલાવી અને ગ્રેવીને આપણે ચડવા દેવાની છે કે જેથી મસાલાની સુગંધ ગ્રેવીમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે બે જ મિનિટમાં ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણા જે બાફેલા શાકભાજી છે એ બધા જ આપણે ધીમે રહીને ઉમેરી દેવાના છે. ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખવાનું છે કે શાકભાજી બફાઈ ગયા હોવાથી એને એક એક કરીને ઉમેરવા, નહીં તો બધું શાક ભાંગી જશે અને લોચા જેવું થઈ જશે. તો આ રીતે ધીમે ધીમે બધા શાકભાજીને ઉમેરી અને હળવા હાથે થોડું હલાવી લેવાનું છે કે જેથી ગ્રેવી બધા શાક સાથે કોટ થઈ જાય, સરસ રીતે મિક્સ થઈ જાય. પછી સાઈડમાંથી આપણે થોડું પાણી ઉમેરી દઈએ કે જેથી શાક બળી ના જાય નીચેથી. અને ફરી એક વખત હળવા હાથે થોડું હલાવી લઈએ અને ફરી શાકને આપણે બે મિનિટ માટે ચડવા દઈશું.
વચ્ચે વચ્ચે થોડું હલાવતા રહેવું કે જેથી શાક બેસે નહીં નીચે. આ શાક મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે અને ખાસ કરીને મને મને તો ભરેલા શાક બહુ જ ભાવે છે અને આમાં તો બધા જ શાક મિક્સ હોવાથી આ શાક મારું પ્રિય છે. જુઓ, બે જ મિનિટમાં આપણું શાક સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ધાણા ભાજીથી ગાર્નિશ કરી દઈએ અને સર્વિંગ પ્લેટમાં કાઢી અને આપણે ગરમા ગરમ રોટલી સાથે આ શાકને સર્વ કરી દઈએ. તમે જોઈ શકો છો કે બધા જ શાક સરસ રીતે ચડી પણ ગયા છે, બધાની સાથે ગ્રેવી મિક્સ થઈ ગઈ છે અને છતાં પણ કોઈ શાક ભાંગી ગયા નથી કે એકદમ લોચો નહીં થઈ ગયું. તો આ રેસીપી તમે જરૂરથી બનાવજો.